વાવથરાદ જિલ્લાના દિયોદર તાલુકામાં થોડા સમય પહેલા દારૂની રેડ દરમિયાન પોલીસ પર હુમલો કરવાના ગંભીર મામલે દિયોદર પોલીસે કડક વલણ અપનાવ્યું છે. મંગળવારે દિયોદર પોલીસે મોજરુ જૂના ગામે બુટલેગરો દ્વારા ચલાવવામાં આવતા પાનના ગલ્લા પર બુલડોઝર ફેરવી તેને તોડી પાડવાની ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે સાથે ગલ્લા અને આરોપીઓના ઘર ખાતે લેવામાં આવેલા ગેરકાયદેસર વીજ કનેક્શન પણ દૂર કરવામાં આવ્યા હતા. થોડા દિવસો અગાઉ દિયોદર તાલુકાના મોજરુ જૂના ગામે એક પાનના ગલ્લા પરથી દારૂનું ગેરકાયદેસર વેચાણ થતું હોવાની બાતમીના આધારે દિયોદર પોલીસે રેડ પાડી હતી. આ દરમિયાન બુટલેગર પિન્ટુસિંહ સોલંકી તથા જગતસિંહ સોલંકી દ્વારા તેમના માણસોને બોલાવી પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે બુટલેગરો સહિત કુલ બાર ઈસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. આ ગંભીર ઘટનાને પગલે દિયોદર ડીવાયએસપી શિલ્પા બારાઈ અને દિયોદર પીઆઈ વિજય પ્રજાપતિની આગેવાની હેઠળ મંગળવારે મોજરુ જૂના ગામે વિશાળ પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી મંત્રીની હાજરીમાં કરવામાં આવી, જેમાં બુટલેગરોના ગેરકાયદેસર પાનના ગલ્લાને સંપૂર્ણ રીતે તોડી પાડવામાં આવ્યો હતો. સાથે સાથે આરોપીના ઘર તથા ગલ્લામાં લેવાયેલ ગેરકાયદેસર વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું હતું. દિયોદર પોલીસ પર હુમલાના મામલે પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહીથી દારૂનું ગેરકાયદેસર વેચાણ કરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પોલીસના આ પગલાંને કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બાબતે દિયોદર ડીવાયએસપી શિલ્પા બારાઈએ જણાવ્યું હતું કે મોજરુ જૂના ગામે બુટલેગરો દ્વારા પોલીસની દારૂની રેડ દરમિયાન કામગીરીમાં અવરોધ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આજે બુટલેગરોના ગેરકાયદેસર ગલ્લાને તોડી પાડવામાં આવ્યું છે, તેમજ વીજ કનેક્શન પણ દૂર કરવામાં આવ્યો છે. હાલ ત્રણ આરોપીની અટકાયત કરવામાં આવી છે અને બાકીના આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવાયું છે.
શું કાર્યવાહી કરી?
અ, ગત તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ અ, દિયોદર પોલીસ સ્ટેશન દ્વારા એક અ, પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ હતી, જેમાં કુલ દસ નંગ વિદેશી દારૂ અ, મળી આવેલ હતો અને પોલીસ એમની કાયદેસરની કાર્યવાહી કરતી હતી. તે દરમિયાન આરોપી પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી તથા અન્ય આરોપી જગતસિંહ બળવંતસિંહ સોલંકી આ બંને જગ્યા ઉપર હાજર હતા. તેમાંથી પિન્ટુસિંહને પકડી પાડેલ હતો અને આરોપી જગતસિંહ ત્યાંથી નાસી છૂટેલ અને પોલીસ જ્યારે પોતાની કાયદેસરની કાર્યવાહી કરતી હતી તે દરમિયાન આરોપી જગતસિંહ અન્ય બાર ઇસમોને પોતાની સાથે લાવી અને પોલીસ ઉપર અસોલ્ટ કરેલ હતો, જેમાં એક પોલીસ કર્મચારીને હાથ ઉપર લાકડીનો ઘા મારતા અ, હાથના ભાગે ફ્રેક્ચર થયેલ હતું અને એમને ઈજા પહોંચેલ હતી અને ત્યારબાદ આ બંને બધા નાસી ગયેલ હતા. જે કામગીરીના પગલે આજ રોજ અમારા દિયોદર પોલીસ સ્ટેશન અ, દ્વારા એ જે પાનનો ગલ્લો કે જે ગેરકાયદેસર રીતે અ, સરકારી જમીન ઉપર બનાવી અને ચલાવતો હતો અને ત્યાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ ચલાવતો હતો, તો એ જગ્યાને આજે ડિમોલિશન કરી અને નેસ્તનાબૂદ કરવામાં આવેલ છે. એ સાથે જ ત્યાં વીજ જોડાણ કે જે એમને ગેરકાયદેસર રીતે લીધેલું હતું તે પણ કાપી નાખવામાં આવેલ છે અને આ કામગીરી આજરોજ દિયોદર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.